ચાલો મિત્રો, આપણે મનુષ્યમાં પોષણ ક્રિયા સમજીએ.
આપણે જે જમીએ છીએ ને, એ ભોજન આપણા શરીરની અંદર એક અદ્ભુત યાત્રા પર નીકળે છે. આ એવી પ્રક્રિયા છે જે રોજબરોજ થાય છે, પણ સાચું કહું તો આપણે એના વિશે ભાગ્યે જ વિચારીએ છીએ. તો ચાલો, આજે આપણે પાચનતંત્રની એ જ અંદરની દુનિયાની એક મસ્ત સફર કરીએ. ક્યારે વિચાર આવ્યો છે કે આપણે મોંમાં પહેલો કોળિયો મૂકીએ એ પછી એ ખોરાકનું શું થતું હશે, એ ક્યાં જાય છે? તો ચાલો, આજે આપણે એક જાસૂસની જેમ ભોજનના એક કોળિયાનો પીછો કરીએ અને એની આખી યાત્રાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જોઈએ તો ખરા કે આ રહસ્ય શું છે. તો આ રહ્યો આપણી યાત્રાનો નકશો, આપણું માનવ પાચનતંત્ર. તમે એને એક લાંબી, વાંકીચૂકી ટનલ જેવું સમજી શકો છો, જે મોંથી શરૂ થાય છે અને શરીરના બીજા છેડે પૂરી થાય છે. આપણે આ રસ્તા પર આવતા દરેક મુખ્ય સ્ટોપ પર રોકાઈશું અને જાણીશું કે ત્યાં શું થાય છે. તો આપણી આ સફરના મુખ્ય પડાવ કંઈક આવા રહેશે. પહેલાં આપણે પાચનનો આખો માર્ગ સમજીશું. પછી આપણો પહેલો સ્ટોપ હશે મોં અને લાળ. ત્યાંથી આપણે જઠરની એસિડિક પ્રક્રિયા જોવા જઈશું. પછી નાના આંતરડામાં, જે આ આખા સિસ્ટમનું મેઇન હબ છે. અને છેલ્લે અંતિમ તબક્કો અને નિકાલ વિશે જાણીશું. ઓકે, તો શરૂઆત કરીએ પાચનના માર્ગથી. જેમ આપણે વાત કરી, આ આખી સિસ્ટમ મોંથી લઈને છેક અંત સુધી એક લાંબી નળી જેવી છે. પણ એ કોઈ સાધારણ નળી નથી. એના દરેક ભાગનું કામ એકદમ અલગ અને ખાસ છે. દરેક હિસ્સો એકદમ સ્પેશિયલ કામ કરવા માટે જ બન્યો છે. મોટાભાગના લોકોને એવું લાગે છે કે ખોરાક ગ્રેવિટી એટલે કે ગુરુત્વાકર્ષણને કારણે નીચે જાય છે, પણ ના, એવું બિલકુલ નથી. હકીકતમાં પાચન માર્ગના જે સ્નાયુઓ છે ને, એક લહેરની જેમ સંકોચાય છે અને ખોરાકને આગળ ધક્કો મારે છે. આ ક્રિયાને કહેવાય છે પરિસંકોચન. અને આ એટલું પાવરફુલ છે કે જો કોઈ ઊંધું લટકીને પણ ખાય ને, તો પણ ખોરાક બરાબર પેટ સુધી પહોંચી જશે. ચાલો, તો આવી ગયા આપણી યાત્રાના પહેલા સ્ટોપ પર, મોં અને લાળ. અહીંથી જ પાચનની અસલી શરૂઆત થાય છે, અને એ પણ એક નહીં પણ બે રીતે, યાંત્રિક અને રાસાયણિક. બંને રીતે પાચન અહીંથી જ સ્ટાર્ટ થઈ જાય છે. તો આપણા મોંમાં એક સાથે ત્રણ મુખ્ય કામ થાય છે. પહેલું, ચાવવું. આપણા દાંત ખોરાકને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે. બીજું, લાળ. એ ખોરાકને ભીંજવીને એકદમ નરમ બનાવી દે છે, જેથી આપણે એને આરામથી ગળી શકીએ. અને ત્રીજું, અને આ સૌથી રસપ્રદ છે, એ છે રાસાયણિક વિઘટન. હા, લાળમાં રહેલા એન્ઝાઇમ્સ એટલે કે ઉત્સેચકો ખોરાક પેટમાં પહોંચે એ પહેલાં જ પોતાનું કામ શરૂ કરી દે છે. હવે આ ઉત્સેચક કે એન્ઝાઇમ છે શું? એને સમજવું બહુ સિમ્પલ છે. તમે એને એક નાનકડી મોલિક્યુલર સિઝર્સ એટલે કે પરમાણુ કાતર જેવું સમજી શકો છો.
એનું કામ શું? તો ખોરાકના જે મોટા અને જટિલ અણુઓ હોય ને, એને કાપી કાપીને નાના અને સરળ અણુઓમાં ફેરવી નાખવાનો, જેથી આપણું શરીર એને સહેલાઈથી શોષી શકે. અને આપણી લાળમાં જે ખાસ ઉત્સેચક હોય છે ને, એનું નામ છે એમાઇલેઝ. એનું કામ છે સ્ટાર્ચનું પાચન કરવાનું. એટલે કે જ્યારે આપણે રોટલી, બ્રેડ કે બટેટા જેવી વસ્તુઓ ખાઈએ, તો એમાં રહેલા જટિલ સ્ટાર્ચને સરળ શર્કરા એટલે કે શુગરમાં તોડવાનું કામ આ એમાઇલેઝ મોંમાં જ શરૂ કરી દે છે.
ચાલો, હવે ખોરાક મોંમાંથી અન્નનળી દ્વારા સરકીને પહોંચે છે આપણી યાત્રાના બીજા સ્ટોપ પર, જઠર. તમે એને એક સ્નાયુઓથી બનેલી મિક્સર ગ્રાઇન્ડર જેવી કોથળી સમજી શકો છો. અહીં ખોરાકને બરાબર વલોવવામાં આવે છે અને ખૂબ જ પાવરફુલ કેમિકલ સૂપમાં ફેરવવામાં આવે છે.
જઠરની અંદરની દિવાલ ત્રણ ખૂબ જ શક્તિશાળી વસ્તુઓ બનાવે છે. પહેલું છે હાઇડ્રોક્લોરિક એસિડ. આ એકદમ તેજ એસિડ છે જે બહુ જ એસિડિક વાતાવરણ બનાવે છે. બીજું છે પેપ્સિન. આ એક એવો ઉત્સેચક છે જે પ્રોટીનનું પાચન શરૂ કરે છે. અને ત્રીજું, જે ખૂબ જ જરૂરી છે, એ છે શ્લેષ્મ. આ એક જાડું ચીકણું પડ છે જે જઠરને પોતાના જ શક્તિશાળી એસિડથી બચાવીને રાખે છે.
હવે આ જઠરના એસિડની વાત આવી તો એના પરથી એસિડિટી જેવી સામાન્ય સમસ્યા યાદ આવે, નહીં? ઘણા લોકો એની ફરિયાદ કરતા હોય છે. તો એસિડિટીમાં બસ આ જ થાય છે. જ્યારે જઠરનો આ પાવરફુલ એસિડ કોઈ કારણસર ઉપરની તરફ, એટલે કે અન્નનળીમાં પાછો આવે છે, ત્યારે આપણને છાતીમાં બળતરા થાય છે. તો હા, એનો સીધો સંબંધ આ જઠરના એસિડ સાથે જ છે.
જઠરમાંથી ખોરાક હવે પહોંચે છે આખી યાત્રાના મુખ્ય કેન્દ્રમાં, એટલે કે નાના આંતરડામાં. આ આપણા પાચન માર્ગનો સૌથી લાંબો અને કદાચ સૌથી મહત્વનો ભાગ છે. અહીં જ મોટાભાગનું પાચન પૂરું થાય છે અને પોષક તત્વોનું શોષણ પણ અહીં જ થાય છે. અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. શું તમે જાણો છો કે નાના આંતરડાની લંબાઈ દરેક પ્રાણીમાં સરખી નથી હોતી? એ એના ખોરાક પર આધાર રાખે છે. જેમ કે ઘાસ ખાનારા તૃણાહારી પ્રાણીઓ, એમને ઘાસમાં રહેલો સેલ્યુલોઝ પચાવવા માટે બહુ જ લાંબા આંતરડાની જરૂર પડે છે, જ્યારે માંસાહારી પ્રાણીઓનું આંતરડું ટૂંકું હોય છે, કારણ કે માંસ સહેલાઈથી પચી જાય છે. અને આપણે મનુષ્યો, આપણે આ બંનેની વચ્ચે આવીએ છીએ, જે બતાવે છે કે આપણે સર્વાહારી છીએ.
હવે નાનું આંતરડું આ બધું કામ એકલું નથી કરતું. એને મદદ કરવા માટે એક સપોર્ટ ટીમ પણ છે. એમાં મુખ્ય છે યકૃત, એટલે કે લીવર, અને સ્વાદુપિંડ, એટલે કે પેન્ક્રિયાસ. લીવર પિત્તરસ બનાવીને મોકલે છે, જે ચરબીને તોડવામાં મદદ કરે છે, અને પેન્ક્રિયાસ પ્રોટીન અને ચરબીને પચાવવા માટે બીજા પાવરફુલ ઉત્સેચકો મોકલે છે. પિત્તરસનું કામ સમજવા માટેનું સૌથી બેસ્ટ ઉદાહરણ છે સાબુ.
જેમ સાબુ તેલવાળા હાથ પરથી ચિકાશને નાના નાના કણોમાં તોડી નાખે છે ને, બસ એ જ રીતે પિત્તરસ ખોરાકમાં રહેલી ચરબીના મોટા મોટા ગઠ્ઠાઓને એકદમ નાના નાના ટીપામાં તોડી નાખે છે. આનાથી શું થાય? ઉત્સેચકોને ચરબી પર હુમલો કરવા માટે વધારે જગ્યા મળે છે અને પાચન સહેલું બની જાય છે.
તો આટલી બધી મહેનત પછી છેવટે શું થાય છે? આખરે આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વો એના સૌથી સરળ સ્વરૂપમાં તૂટી જાય છે. જે જટિલ કાર્બોહાઈડ્રેટ્સ હતા એ ગ્લુકોઝ બની જાય છે. પ્રોટીન્સ તૂટીને એમિનો એસિડ બને છે અને ચરબી તૂટીને ફેટી એસિડ અને ગ્લિસરોલમાં ફેરવાય છે. આ એ મૂળભૂત બિલ્ડિંગ બ્લોક્સ છે જેની આપણા શરીરને જરૂર છે અને હવે તે એને શોષવા માટે તૈયાર છે.
પણ આ પોષક તત્વો લોહીમાં જાય છે કેવી રીતે? વેલ, નાના આંતરડાની અંદરની દિવાલ સપાટ નથી હોતી. એના પર લાખો કરોડો નાની નાની આંગળીઓ જેવી રચનાઓ હોય છે, જેને રસાંકુરો અથવા વિલી કહેવાય છે. આના કારણે શોષણ માટેની સપાટીનું ક્ષેત્રફળ જબરદસ્ત રીતે વધી જાય છે. મતલબ કે પોષક તત્વોને લોહીમાં ભળવા માટે ખૂબ જ મોટી જગ્યા મળે છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ આપણી યાત્રાના અંતિમ સ્ટોપ પર. જે ખોરાક પચ્યો નથી અને જેનું શોષણ નથી થયું, એ બધો કચરો હવે મોટા આંતરડામાં જાય છે. અહીં મુખ્યત્વે બે કામ થાય છે: પાણીનું શોષણ અને બાકીના કચરાનો નિકાલ. તો મોટા આંતરડાનું મુખ્ય અને સૌથી મહત્વનું કામ છે કે જે અપચિત ખોરાક છે એમાંથી બને એટલું પાણી પાછું શોષી લેવું. આ બહુ જ જરૂરી છે, જેથી શરીર ડિહાઇડ્રેટ ન થાય. એકવાર પાણી શોષાઈ જાય પછી જે નક્કર કચરો વધે છે એને મળના રૂપમાં બનાવવામાં આવે છે અને પછી શરીરમાંથી બહાર કાઢી નાખવામાં આવે છે. તો આ હતી ભોજનના એક કોળિયાની મોંથી લઈને છેક અંત સુધીની આખી યાત્રા. ક્યારેક શાંતિથી વિચારવા જેવું છે, નહીં, કે આપણા શરીરની અંદર આટલું મોટું અને જટિલ કારખાનું ચાલી રહ્યું છે, જે દરરોજ 24 કલાક, આપણે ધ્યાન આપીએ કે ના આપીએ, એકદમ પરફેક્ટ રીતે પોતાનું કામ કરતું રહે છે. ખરેખર અદ્ભુત છે.